મારકનું.
એટલે પણ ડોહા કોણ ધક્કો માર કીધું? ગાયને ધક્કો માર, મને મારે છે યાર.
લે ડોહા, અરે હું હ તો ઓચોર કે કશું નહીં.
હા, ક્યાં હું થયું? અલે
એટલે તને દૂધની કીધી તી ઉઠાવવાની.
તારે રેલું છે.
અલે લે
અલ્યા
અલે રેલું બીજાનું લઈ દેખાતે રેલું.
આ મારા દિયોર આવો ચોથી બોલાય.
અલે આ પાડું
અલે આ તો
લે ભેંસનું પાડું લઈને આયા ના ગાયનું તું તો શું કર્યું છે?
પાડું લઈને હું લઈને આયા હવે.
અલે યાર પાડું નતું લાવવાનું.
અલે પાડું આવી ગયું.
તાન હું આ પાડું છે,
લે હું તો કીધી એના જેવું લાગ્યું ત્યાં તો રેલું હસી ઓછું હસી
આ તો ગાય છે ના આ ભેંસની રેલી છે,
વાસળી આવી ગઈ.
કશું હ નહીં જોકે નહીં.
કશું નહીં. હું કહું પાછું
હા એમ કરો ના ઓય ઓય ટોકી દો.
બહુ બુદ્ધિ હો હો
અરે રાસ લે, અરે રાસ, આ રાસ રે.
આ રાસ લાયો.
લઈને જ આવ્યો.
હા હું કહું કોઈ બીજું ભારે ઉઠાઈએ આ તો ખબર ના પડે તને આ ઓચોર કે કશું હ નહીં.
બોલો હા તમે વાત કરતો હો. અને હું તો કીધું તારી.
મુખી
હા સરપંચ,
કહો, મારા હારું આજ મકઈ ભાજીએ ખબર દીધી હતી ને તે ગાય એક ફૂલી જઈ તે જોવા જઈએ અને પછી તમારે તબેલે આટો પર તમારે તો ખાલી થઈ ગયો તબેલો.
હેલો જી આવીએ. માં તો ગાયો બાયો વેચી મારી બધી.
મુખી ઓલો ભાજીઓ હશે તમારે તે રાખવો હે કે હાલવો હે?
ઓ ભાજી હુઈ રહ જોઈએ હે અમે આજે મહિનો જપી આ ચોમાસું કેવું કરે.
હું તબેલો વધાર્યો હે ને એમ કે હું લઈ જાઉં, મારા માણસોની જરૂર છે.
હા હા, એ મને 1000 2000 આપવા હોય તો હું ભાજ્યો આપી દઉં.
મારી
મૂળ મોંઘવારીનો હોગીને લાવ્યો હોય ભાજ્યો, અને મને એક વખત મળવું જુઓ ને.
પણ મારું કમિશન હા તો કરશું, પણ દારૂડિયો હે ને તમારે તો આપણે ના ચાલે, આપણે દારૂડિયો ના ચાલે.
તાને દારૂ પીવો છે ખરા થોડો થોડો, તો પછી તમે હોગી લાવજો.
હવે ઉઠાડો જ ખરાય ને.
એ વાંદરા, એ વાંદરા, એ વાંદરા,
દારૂ બગાડવા આવ્યો કોણ
તારો શેઠ છું.
આ તો અત્યારે ફૂલ હે, આ તો
કોણ આવ્યો?
ખબર પડતી ને આમ
શેઠ શેઠ તમે,
હા, ખબર નહીં પડતી,
જો.
અરે સરપંચ તમે
ખબર નહીં પડતી. એક બૂમ પાડે ખબર ના ઊભું થઈ જાય.
મને અડધી રાતે હારું કોણ આવ્યું?
શું કરે હોય
ઊંઘ્યો તો શેઠ.
અને કોઈ બુંડે બુંડે નહીં આવે ને.
ના નહીં આવ્યો.
સારું,
હા તે હુઈ જા, હુઈ જા, પણ જા આમે જોતો રહેજે.
હાલો
અમે એક બૂમ પાડે ફટ લઈને બેઠું થઈ જવાનું.
પણ વોક મેં કઈ દીધી.
સારું હોય.
હા
મને બહુ મારશું અને એકદા દવા કરવી પડશે. એ હારું કેતે જબરો.
સરપંચ શું કરશો?
હા,
અમે જઈ ઉપી ગાયનું.
ગાય ત્યાં કરતા જઈએ અને આટો મારીને ઘેર જતા રહીએ, બીજું શું કરીએ?
હા હા હા,
આ વાળામાં પાણી નકરું ખરાબ થઈ ગયું, કાલ ધોરાઈ દઉં. તમારે તો ગાય જતી રહી એટલે ચિંતા નહીં, પણ મારે હા
ઓ મિત્ર વેકી મારી ગાયો બાયો.
લે.
એ હું આ
એ તો જાહો, તો જાહો.
અમે અમારા રસ્તા હેડીએ છીએ.
રસ્તા
રાતે 12 વાગે પણ ચોહીને આયા, ચોહીને આયા, હા
આ ગુરા એ
સીધો ઉપર છે, સીધો ઉપર છે.
ચોહીને આયા, ચોહીને આયા.
ખેતરમાં આયા ચમ ચમ આમાં તો ખેતર જ નહીં.
ચિયા ખેતરમાં કુલ ચિયા ગામથી,
વાત
ખેતર જ નહીં હોય.
ચિયા ગામના હો?
કરો ડોહા.
ફલોના ભાઈના ફલોના.
ખનુસા ના છીએ.
ખાણુસાના અમે તો તમે ભારે નહીં કદી.
ચોર અમે ખેતર
સરપંચ, આ તો રાતી રખડી છે
આવા ચોરી કરવા આવે.
ચોર ના ક્યાં ચોર નહીં,
અમુક અમુક.
ચમ ચોર નહીં એટલે
ઈમાનદારી છીએ.
ચોર નહીં.
તમારા જેવા ચોર આવે રાતે. આમ પાછા વરો.
આ બધે મારા જોઈ ધોકો હતો.
શું કરી લેશી, શું કરી લેશી?
હા
ઠોકો ઠોકો, મૂકી નાખે.
હા,
ઠોકો હો, ઠોકો.
વગર ઓકે ના અડતા, વગર ઓકે નહીં, તું વગર ઓકે નહીં, વગર ઓકે નહીં, વડન
રાતી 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 વય આવે ને, રાતી વય થઈ નાખરે ને, તબેલો તબેલો થઈ નાખરે ને.
ઉપડા ઉપડા
વગર ઓકે નહીં.
દોડ દોડ
ઉપડા. આ તો દાખલા આટલા ઇલાકામાં ઉભા રહેતા નહીં. ઉપડા
દોડ દોડ દોડ.
ઉપડા
જોઈ લેશું એ તો.
હા ખા
ઉપડા.
સરપંચ.
હા
અડવું એટલું અડી લેજો.
આવતા નહીં આ બાજુ, પાછા વળીને આ બાજુ લમણો વાળતા નહીં, નકર ટેટા બેટા તૂટી જશે.
હારું, એ તો જોઈ લેશું અમે.
વગર વખનો અડે જ છે.
એ શું છો કાકા? મારે તમન
નથી.
એ કોણ છે?
એ મારો શેઠ જ છે, પણ બહુ હરામી છે.
હા
હા,
હું એ હાલ ઊંઘેલો હતો, મને મારીને જ્યાં તમને માર્યા બેવાને.
ત્રણ ચાર ધક્કો મારે, પણ અમે તો કોઈ કર્યું નહીં.
તમે
બોલે વગર આવતા તા જ.
તો અમે તો અમારા ખેતરમાં આવતા
વગન વખના મારે ને.
ઓહો,
હતા.
હું કહું આપણો બીજા 4-5 સંકળમાં ભાઈ બંધો છે.
હા હા
સી
ઓહો, શેઠના ચોરી કરી લઈએ.
એવું
હવ
કરવું તું પડશે. વગન ઓકે ડીએ હું ગીલાઈએ.
માણસ તો હું એ લાવું, માણસ તો હોગી લાવું, પણ વગર વાંખેમાં અમન ચાર ધોકો મેલે મને હોય તો મેં ચાર મારે ઓને ને તું હોઈ જા, એ તો કરીએ હતા ને.
મને મારે છે આ.
તે માણસો લઈને આવે એટલે મને બોલાવજો હો ને.
હા કશો હતો નહીં.
બોલાવશું તારો ભાગ.
મારો ભાગ
હા,
ઠીક હે, હવે તું જોડી લઈને ફેર માર નાખો રહો.
ના ખવડાવો, મને મારે એટલે તમને
હા હો
ઓહો, પાવ તું ડબલ બાજુ
કહું.
નકર ઓવ
ઢોલક્યો ના વગાડતો, નકો અહીંથી એ કરે તો કરે. મન
જોરદાર વાગ્યો ડોહા.
એ મન તો એના માર્યો ચપ્પલ મારે તો નહીં માર્યો.
ચોકા આ હું જીજ્યો પેલા ઠોક્યો ધોકું. ઓન તો કોઈ કરવું પડશે. વગર નો કેવું લે મારે ના ફ્રેક્ચર નહીં થયું, બેઠો મારવા વાગ્યો.
ફ્રેક્ચર બેક્ચર તો નહીં થઈ ગયું ને? ફ્રેક્ચર બેક્ચર તો નહીં થઈ ગયું ને? તો કોક કરીએ છીએ.
હં બે રવાય ના, બે રવાય ના.
તબીલ તબીલ
પેલા જોડી હેજ હિસાબ તો કરવો પડશે.
લેજી લડો.
જોરદાર વાગ્યો. ઈ ના જોડી મોનસ શું કહેતો હતો ને કે મારા જોડી મોનસ હોય, એને કહીએ કે ફોન કરીને બોલાય.
વાહ વાહ. હો
હું આ થોડા પૈસા થાય હું તો કહું, પણ આજે મારી ગયા હે ને મારે તો સહન નહીં થાય એવું હવે.
એ બા, એ બા,
આ તો હા
હો
આવજો.
ઓય આવો
તમે પાછા આયા બા?
ઓહો, તમારું જ કોમ
ઓ આવો કે તમે હમણાં કહેતા હતા ને કે મારે ગેંગ બોલાવું,
ઓહો સર
સર
હાલત તાત્કાલિક બોલાવી લે.
બોલાવો.
મને ધોકો મારી ગયો, સહન થતું નહીં.
લેરો એ બાજુ જ બે આયા છીએ તો અમે ફરતા જ હોય.
હા એવું
ફરતા હોય.
હવે પોટલે મળે એટલે.
એવું.
अभी मजा आएगा ना।
એટલે કે ના કોમે જબરું કર્યું પીજો એટલે બધું ઉઠાઈ જ ના હોય જબ્બર ઉઠાવું.
એવું એવું એવું
તમે ના કહો ને એટલી તાકાત છે એમ.
એ નહીં, રૂપિયા આલવાન થાય ને તો વાંધો નહીં, બરોબર? પણ ઓની સાચા મનથી હે ને કોઈ દાડા મારું નોમ ના આલી અને ખબર પડે કે પરભારા ગામના મળ્યા હતા અમોન.
શેઠ પેલો પણ સરપંચ મને લાફો છે મારે.
સરપંચ મારે,
તમામ મારે
સરપંચ મારે શેઠ મને ખવડાવે રહ્યો, સરપંચ નો લે મારે.
શેઠે ના માર્યો.
કેટલા બે હે પેલા બધા?
ઓય અગાર જ બે ગયા છે, અગાર આવો હોય બે રહ્યા છે.
હા, એવું યાર.
એટલે ફૂલ વડે
હા વેંતરા,
આટલા હતા. જો આ આપણા માણસો
ગેંગસ્ટરી નહીં.
લે મારા કેટલો બધો કેટલા છે?
શું થયું બોલો?
ગુંડા જેવા લાગે છે ને.
વાત કરી લો તમારી રીતના.
તમારી રીતના વાત કરો.
ઓ
હવે દારૂડિયા જુઓ, આપણા શેઠ ને એને ચોરી કરવાની છે. આ બે માણસો છે, ઓનો અડધો ભાગ અને અડધામાં અડધો તમારો બધાનો ભાગ. તારે પોટલી ના આવી જોઈએ અને તમારે બધા વાપરવાના આવી જોઈએ. બોલો,
અમારો કેટલો ભાગ કયો પેલા મને?
ઓનો અડધો, ઈઓનો અડધો મને મળશે, મારામાં અડધો તમને ચારો ના લે.
હા હા, તે કશો વાંધો નહીં, ડંગ કરો.
બરોબર?
બરોબર.
અડધો લેવાનો ત્યાં જઈએ ત્યાં.
હવે
હા, શું કીધું?
તમે કયું?
કીધું ને કીધું.
હા, અમે તો જોતે મળવા જવું.
માણસો તારા ભારે છી હો.
શું કેવું? હા, મને મળવા જવું.
જસી ખાઈ જો એવા નહીં.
હા, ઉપાડી લેવા નહીં સારું થયું, પણ વેઠી તો વારવી જ છે, સાચા મનથી વારવી.
ઓહો, વારવી જ છે. માર્યા ને એટલે વારવી જ છે.
હા, ખોટો મારી ગયો પેલો ડોહો કોણ હતો એ?
ખોટો હા શી ખબર.
એને ટોપું બોપું બધું લઈ લે, ટોપું લઈ લેવાનું એનું.
ધોકી ધોકી ચેવું લઈને
ઉડાડી મારું આજ તો ગમે તે.
આ માણસ નવો લાગે ને સારું ગેમ
આપણે તો ખબર ને તને,
મારા
આ તો એ નહીં.
માણસો મજબૂત છે યાર.
માણસો પરે હા
હેવી માણસ હોય.
આમાં નોમ ચાલે હોય.
તો કશું બોલ્યા ના તો કોઈ ના કરો, પણ અમને મારી ગયા.
મારી હશી
બોલ્યા તો વાંધો નતો, પણ મારી ગયા.
ગમે તે અમારે તો પૈસા મળતા મારે તો કેવું ભાઈ.
બોલેલું તો મોઘું પડવાનું.
મોગો એટલે આ જોક
મારેલું. હા,
ખોજવાઈ ગયો.
માર્યો જબ્બર માર્યો, જબ્બર માર્યો.
હા, વાહ, પ્લાન કરો. ઓહે
પ્લેનમાં એની ગાય બધી મજબૂત મજબૂત ગાય છે.
ચોકન ના હતા પેલો.
તબેલો આર્યો ગાય તમે મારે ને
અગાર જ છે,
ઓહો
તો પતરો વાળો હતો
એકન જ છે.
ઓહો ઓહો, એવું એમ.
એ તબેલો. હા, ગાય એટલે એક નંબર ગાય.
ગાય તો ગમે એવી હશે, આપણો
ડોહા ગાય ઉપાડી લે તમે ભાઈ, કહી દો ગાય ઉપાડી લે.
માણસો. ઓહો,
માણસો ગાય ઉપાડવાની છે આપણે, બરોબર?
બરોબર.
ગમે એવી હશે તો ઉપાડ લે.
એમ તો દોરવામ ને સોરવામ તો અમે બે સોરસ્યું તો હા, એમ તો અમે છીએ.
બોલે છે ને
તમારે જે થતું હોય અમારે તો અમારે પૈસા એ કોમ, તમારે જે કરવું હોય અમે તૈયાર જ છે.
આમાં તો પૈસા જ મળવા દો ભાઈ.
હા
મળી જશે, બસ મળી જશે.
મળી ગયો, મળી.
બસ
હા, મળી ગયો.
કશું વાંધો નહીં, હેરો.
પૂરો કરવો તો એ થઈ જશે.
અમે કહીએ નિમ્મત કરવાનું, કશું કરવાનું નહીં તમારે.
ઓહો, આ મહિન્દ્રા જવાબદાર તારી હો, પૈસા મળવા દો મને.
હા, મારી જવાબદારી.
નકર એની જગ્યાએ તને ધોઈ નો છે હું.
દરવાજો શું સાઈડ? દરવાજો
હોય છે મોણસ છે તબેલો.
મારા બાજુ જો
કેટલા તબેલો?
હમ.
હું કહું, જો આપણો તબેલો આ બનાવ્યો નવો.
હા,
નવો બનાવ્યો નાખવા દે. પેલો જૂનો હતો એ તોડ નાખ્યો.
જોરદાર હો તબેલો. હા,
તોડ નાખ, પેલો જૂનો તોડ નાખ્યો, આ નવો બનાવ્યો.
સારું કહેવાય.
જો આ ગાય લાવ્યો બધી નવી. હજુ બીજી એકવી ગાયો લાવવાની બની જાય પછી રાખેલી જોવાની.
હા, આ તો સરપંચ નો કેવું હોય ખબર હે?
હા હા હા, આ ગાય ફૂલી હતી આજ.
હું પકડું જોઉં થઈ ગયું.
ના ના, કમ્પ્લીટ થઈ ગયું. એ તો ખબર પડી જાય, દેખાઈ જાય તમને. કમ્પ્લીટ થઈ જાય. હાલો.
આ ખાડા બાડા હાના પાડા છે સરપંચ. હા
એ લા મંગા, એ મંગા, એ લાખા, લાખા, એ લાખા, ઉભો થો કે.
લે સરપંચ.
આ તમે હું આયા હોય કે નોકરી કરવા આયા હો? હા, વારા ફરતી ઊંઘવાનું હોય, એક એક ને બે હારે ના ઊંઘવાનું હોય.
આ મુખી
શેઠ બોલાવા ખબર નહીં પડતી.
બોલો શેઠ.
આમ જુઓ તો ખરા, ગાયો ગાયો ચાર બાર પૂછી ચાર તો હે નહીં ગમણમાં.
નાખી હમણાં નાખી.
અરે થઈ ગઈ હાલત નાખી હતી યાર.
એટલે તમે પગાર આલવાનો હોય નહીં કે મફત રાખ્યા?
આ હાલત જો, હાલત નથી થઈ ગઈ.
હા, તમે નાખી દો ચાર, મૂકી નાખો.
સારું.
હા
ચાર બાર નાખી પાવ જાગજો વારા ફરતી.
એ હા.
અરે ચાર બાર નાખે જાગે, આપણે ખાલી ગાડીમાં જઈએ. આમની દેખરેખ રાખવી પડશે આમની. આવા જાઓ મૂકી, આવા જાઓ, બસ દરવાજો મૂકી. બસ બસ, ફાવે એવું નહીં. અંદર જતા જતા મૂકી અંદર લઈ લો, બરાબર. રાગે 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 રાગે.
યારી જોરદાર નવી છે.
ગાડી તો રાખવી જ પડે ને યાર.
આઈ ગયો તબેલો.
આઈ ગયું.
આઈ ગયો. હું બંધી દઉં
એવું
બરોબર. અવાજ બવાજ કરતા ના.
તબેલો તો હેવી લાગે હ. બાકી દે જેસલ જાડેજા ને જેવું, એટલે તને કોઈ ઓળખે ના.
કોઈ ના વખત.
ધરતીના કાળા નાક તો પકડી લાયા હો તમે જબરા.
જબ્બર નહીં.
હા.
પેલી કાબરી ઓહો, આ વાસરું એ છે. હા, વાસરું. હા, સોરવાન કરો, એ સોરવાન કરો, જલ્દી કરો, જલ્દી કરો, જલ્દી કરો. સોરો લે, ટોકર લઈ લે, ટોકર લે. ભાવ લઈ નું વાસરું ભારો ગાયને સોરવા દે. સોરી દો. હા, લે લે લે, એ વાસરું રહ્યું.
લીધી.
ઓહો, વાસરું રહ્યું. રાખ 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 રાખ. હા, ચકરું વગર હેડ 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 તો હેડ.
ધીમે ધીમે આપજો હો. તો તુજે ખેંચી જાય તુજે.
ડોહા તને ખેંચી ના જાય. ઓય ડોહા, મુઝે કાઢે મોજું. લે માર કે ધક્કો.
ફસવાની ફસવાની.
હા દિયો, ધક્કો માર કે ને માર કે ને.
એટલે પણ ડોહો કોણ ધક્કો માર કીધું? ગાયને ધક્કો માર, મને મારે છે
લે ડોહા, અરે હું હ હું તો ઓચોર કે કશું નહીં.
હા, ચા હું થયું? અલે
એટલે તને દૂધની કીધી તી ઉઠાવવાની.
તારે રેલું છે અને રેલું બીજાનું લે એ ખતે રેલું.
અલે લે, આ મારા દિયોર આ ચોથી બોલાય.
અલે આ પાડું
લે ભેંસનું પાડું લઈને આયા ના ગાયનું તી તો શું કર્યું છે?
પાડું લઈને અરે હું લઈને આયા ભાઈ.
અરે યાર,
પાડું નતું લાવવાનું.
પાડું આવી ગયું.
તાન હું આ પાડું છે,
લે હું તો કીધું એના જેવું લાગ્યું ત્યાં તો રેલું હસી ઓછું હસી
આ તો ગાય છે ના આ ભેંસની રેલી છે.
વાસરી આવી ગઈ.
કશું હ નહીં જોકે ને.
કશું નહીં. હું કહું પાછું
હા, એમ કરો ના, ઓય ઓય ટોકી દો.
ઓ બુદ્ધિ હો હો બીજું
અરે રાસ લે, અરે રાસ, આ રાસ રે.
આ રાસ રહી, રાસ લાયો.
લઈને જાય.
હા, હું કહું કોઈ બીજું ભારે ઉઠાઈએ.
બોલો હો તમે વાત કરતો હો.
આ તોય ખબર ના પડે તને, આ ઓચોર કે કશું હ નહીં.
અલે હું તો કીધું પાડ
એને કઈ થાતું જોકે ને ઓચોરમાં કશું હ મારો જન
મને એક તો હું કોઈ પોચ લઈને આવે.
લે છો તમે તો ગો
એને ટોકી ગાલો.
આમાં ભાગ હું મળવાનો છો ભાઈ?
એ તો મળશે, શાંતિ રાખો કે એ
એ ભાગ હતા. હા ખા લે હાલો હેજો. હા
આ મૈત્રી બોલા.
હા, ભેંસો રેકવા મંડી, અલો થઈ ગયો હે. હેલો જલ્દી.
હું તે તો કેવી ચોરી કરો હું.
ભેંસ બોલે છો નહીં, ભેંસ ઓરીએ ચરી છે
આવી ચોરી કરાતી હે?
અરે આ તો
પાછા જઈશું, પકડાઈ જઈશું.
નહીં પકડીએ.
ના પકડાઈએ.
આમ કરીએ તો સારું જ કરીએ, નકર કોઈ નહીં કરે.
ઓ ભારે ચોરી કરો, કરો તો મોટી ચોરી કરો.
હો મોટી કર
હા,
ભેંસો ચરીએ ડોહા નહીં, ભેંસો ચરીએ શી ખબર આપણને જોઈને ભેંસો પણ આયલી લાગે નહીં.
ભેંસો પેલી ભેંસ ચમ બક બક કરે? એની ચમ બક કરે?
હા
હોવે. ચૂપ ચૂપ. એ બને નહીં થતી.
બંધ
ક્યાંક બંધ થાય?
ચૂપ.
કે બંધ થાય? હમ લે હું ટ્રેક્ટર, આ ટ્રેક્ટર ઉઠાવ.
ટ્રેક્ટર હે 5 લાખ 5 લાખ મળશે.
પોટલા આ એવી ભારે ચોરી કરો ડોહા.
હે
હા,
અડધો ભાગ ડોહા.
અરે મળશે, શાંતિ રાખ.
ભાગ ટ્રેક્ટર જબરું છે.
જબ્બર નવ નવ નવ.
નવ નવ નવ.
તું ચલાવ, હું આવડે છે
હું ચલાવું. બે કરો બે. હો હો, આવરે બે હો તમે. લે આ ધોતી ભરાઈ ગયું. કટ કટ કટ
ચાલ
ટેકો હાલ, ટેકો હાલ ડોહાન, ટેકો.
કાટ ને.
હા, ડાઈ મારીને બે જા.
બાપા મને
અરે
હા,
વાગ્યું,
ફસાઈ ગયો.
બે કરો જલ્દી ફટાફટ.
જબ્બર વાગ્યું.
વાગ્યું વાગ્યું જવા દે.
આ ડોહાને આવડે તો સન લે.
એ આવડે છે, તું બેજે હોય જબ્બર વાગ્યું.
ઓહો ઓહો, આવડા બે હા કરો. ચાલુ થઈ ગયું, ચાલુ થઈ ગયું.
પણ ચાલુ કર, એવું ચાલુ થયું નહીં થયું.
ચાલુ ના થયું? ચાલુ થયું.
અરે સાત લાઈટ થી
હેડા ઘેર ઘેર પાડ્યું ઘેર.
એટલે આ તો હોવે.
ઉતર નેચા ઉતર તું.
હા,
નેચર આય તું ડોહા, નેચર આય.
એ નવું ટ્રેક્ટર છે.
ચોરી કરતા આવડતું નહીં, ચોરી કરવાની છે. આ તો મારી નોકરી કદાવશી. સરપંચ કે શેઠ કે ચોરાઈ ચોરાય આપણા વાડા.
શું થયું લા?
ચોરાય જલ્દી હેજો.
ચોકન આયો ચોકન ને લાકડી લાકડી લાકડી.
દરવાજો, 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 દરવાજો.
છે બાજુ સરપંચ આશે.
લે આ ઉલા લ્યા.
હે પ્રભુ,
હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या हुआ?
મારા હા પેલા હે મુખિયા તો.
રસ્તા બતાવે સરપંચ, સરપંચ પકડાઈ ગયો, પકડ્યો.
પકડો એટલે તો.
પથારી ગોતી
પકડો, પકડો, બધા પકડો, પકડો.
લે ડોહા.
નાખો, નાખો.
સરપંચ, સરપંચ, વન ભૂલાઈ લો, વન ભૂલાઈ લો.
બરોબર, લઈ લે. આર્યો જ આ છે,
લે આ તો પેલો જ છે.
આ છે.
આ તો પેલો જ છે. ચોરી લઈને ઓને બેઠી હોય.
તમે પકડો સરપંચ, પકડ્યો
ચોરી લઈને પેલું એ કર્યું.
પકડો એને, આને પકડો, આને, આને મારવાનો.
પકડ્યો.
કોને લાવો. હા, એ જ છે. આપણે ઓલો મારેલો જ છે.
એ બધા પાછા આવો લે.
ડોહા.
શેઠ
ઓય
પકડો,
શેઠ શેઠ.
ઓય,
બોધો લે, આપણે બોધો.
બધા ઓય, ભાગી ગયો.
એકે જવાના જો.
લે ડોહા. લે પેલો છે મારો જેનો.
બાર લઈ લો, બાર લઈ લો ગહેડી.
ટાટિયા પકડો.
લે ડોહા.
ખબર નહીં પડતી.
પકડો લે આપણે પાછો.
લે ડોહા. મારા જોર.
હા, આપણે પેલા મારે તઈ છે,
રસ્તામાં આપણે નતા ઠોક્યા બધા, એ જ છે.
હા એ જ છે, ઈ જ.
શું લેવા આવ્યા? ટ્રેક્ટર ચોરી કરવા આવ્યા, ટ્રેક્ટરની ચોરી કરવા આવ્યા છે.
પકડો,
જે પકડી લાવું, હું આમ બધા લેતા આવું.
જતા આવો, જતા આવો.
એ હેતા નહીં, કલાક કલાક કલાક.
હા, એટલે હાલતા નહીં. બેહો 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 બેહો. બસ, એ બસ, એ એ રો
બસ.
ચોરી કરવાની.
રો એ બસ રો, એ
સરપંચ, સરપંચ, એ એકલતા નહીં, એકલતા નહીં.
બસ બસ રો બસ.
સરપંચ,
જોઈને આયા ચે
હા,
સરપંચ, આ છે મેં બે
ગામ થી આયા? બોલો, ચે ગામ?
આ રહ્યો તું. આ જબરી ચોરી
સરપંચ, લાલ પાઘડી વાળો સરપંચ.
આ એ જ છે, આ એ જ છે.
અરે આ તો કોલર અદ્ધર કરે છે, કોલર પાવ
બરો, પકડો એને. આ લાવો, આને લાવો, આને લાવો,
સરપંચ,
નહીં.
મને ઠોકવા દો, મને ઠોકવા દો સરપંચ.
મને લાવો. વાંધો જ સાલાને.
બંધી દ્યો.
લો ડાલે બાપો.
જવાના રે તો.
આ દારૂ સરપંચ, માં બાજ્યો, માં બાજ્યો.
અરે કોલર કોલર અદ્ધર કરીને આવ્યો.
આ ડોચી જો ડોન તો
અરે અરે
એ બસ બસ, એ એ મુકે, બસ આવો.
અરે પેઠી ચોરી ના કરવા આવું મારો કજી.
મરી જાહે, મરી જાહે.
લે ડોહા,
પગ તો જીયા, પગ તો ભાગી નાખ્યા, હવે ના હાલી શકે. હાથ પગ ફેલ થઈ ગયા.
હું આગળ ઠોકું તો પતી જાય, આગળ ને આગળ.
નહીં ઠોકો, પતી જાય તો કેસ થાય આપણે. બંધ થો. પગ ભાગ્યા એટલે વાંધો નહીં, હવે નહીં જિંદગી સુધી યાદ કરશે આજે.
ડોહા,
એ તંજા પેલા રોદો રોદો, હવે પતી ગયા.
આગળ.
પગ તો બે ફેલ થઈ ગયા.
હા હા,
હવે ફેલ થઈ ગયા. રોદો રોદો, બસ મરી જા હે, કેસ થાય બધા.
લે ડોહા, મરી ગયા બાપા રે,
ઓલાને પકડો પકડો.
મરી ગયા.
ચોરીઓ કરવા આવે રાતે, ચોરીઓ કરવા. આ તો બોડી બાવળી છે તો ચાલો.
મારે ડોહા.
હા, ઓ આ
તમે કોના સરપંચ ના ઘરે આયા હો? સરપંચ ના.
અરે બાપા નહીં આવતા મેં તો.
પગે લાગ શેઠને, પગે લાગ.
સરપંચ, સરપંચ, આપણો મોજ આવ્યો. દારૂ લ્યો, દારૂ આવ્યો.
પગે લાગ, પગે લાગ.
ઉઠાય આપણાને. ના નહીં, ઈ નહીં.
હા, નહીં, આપણો આવ્યો.
હાર એ લો, ચોરી કરશો ચાહીએ
અરે મેં
ના
પગે લગાવ.
કરશો જઈ જાઓ.
ના ના,
પકડો, જલ્દી પકડો, દોડો દોડો. કદી
ચલો, દડો બહાર
બોલો
આ ઇલાકામાં ના જવા દો.
નીકળો.
જલ્દી આપણે જાજો, આપણે જઈએ.
ઉઠાવો, ઉઠાવો, ઓનું ઉઠાવો.
મને ઉપાડો, અલે મને ઉપાડો બાપા રે.
ઉઠાઓ,
હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या हुआ?
કરી ભાઈ, મજૂરી કરવી છે નહીં. અમે હારા ટ્રેક્ટર નો અવાજ એનો આવ્યો તાન તો હારા હારા ટ્રેક્ટર ચાલુ કરતા હતા.
ધાન અને સરપંચ, તમે આટલા ચોઈ આયા?
અલા અમે કીધું અરે ચાર નાખે કે નહીં નાખતા ખબર રાખવા અંદર ઊંઘ્યા હતા અને ઊંઘાઈ ગઈ અમને.
પણ અમે તો ધોન રાખી લેતા જ યાર.
અને તું ચો આવેલા?
મને તો પેલા ભૂંડેનો થોડો જેવો અવાજ આવે, હવે ટ્રેક્ટર ચાલુ છે એટલે હું એ બાદ જતો રહ્યો.
આને જ અમને ઉઠાડ્યા.
હું આનું ખાવા
હા,
હા, અમને જ ઉઠાડ્યા.
ગયો શેઠનો.
અમે તો જોઈએ તો રે.
તમારો લાખોનો માલ બચી ગયો,
હા લો, જાગી ગયા ના કાજ. હા હા, શાબાશ, પાથી કહેવાય. હવે કાલથી અભર મુખીના તબેલે જવા દેવાનું.
પગાર વધારજો.
2000 વધારે આલીશ, આપણે તબેલે આવી જવાનું. હો.
એ હા.
મારું.
આપણે બીજી ગાયો લાવવાની છે ને.
હારું.
હા.
હા મુખી, હું તબેલો ઊંઘવા જવા આપણા.
હા જો, હા જો.
હા જો, એવું રહેજે.
એ હા, ચોરી કરતા આવડે ને ચોરીઓ કરવા સારું કે હું બચી ગયો કે મને પેલા હારા જતા રહ્યો તો સારું કે મને મારશી, હું તો જબ્બર મારે છે એટલે તો કઈ થાય. તો ફટોફટ જવા દે તબેલા.
ડોહા કિલો ઓમાં આ ડોહા બધું
તમે હા,
તું તો અમારા બાજુ નતો.
અમાર બાજુ નતું.
તમે ચોરી કરતા જ નહીં આવતું.
ચમ?
કોને આવડતી?
સીધા ચોરી કરાય ટ્રેક્ટર નો અવાજ.
એ નહીં પણ તું સરપંચ ને કેમ બોલાવે?
ચા ચાલુ કર, તું ચમ ઓમ નાખે તો?
તું તો એમ ભેગો થઈ ગયો તો.
ઈવન જોડે જ જવું પડે કે મને માન ના પડે કે
તું જ સરપંચ ફાઈન જતો, તું જ સરપંચ ફાઈન જતો.
અરે તું તો અમારા બૈરા ફળાય ના.